ગાંધીનગરથી, જ્યાં તથ્ય જેવા કાંડથી હાહાકાર મચી ગયો છે. પૂરપાટ ઝડપે કાર હંકારી આ નબીરાએ ત્રણ લોકોનો જીવ લીધો છે. રાંદેસણના સિટી પલ્સ સિનેમા રોડ પાસેની આ ઘટના છે. એક મહિલાનું ઘટના સ્થળ પર મોત થયું, બે લોકોના સારવાર દરમિયાન મોત થયા છે. GJ 18 EE 7887 નંબરની આ ટાટા સફારી કારે કહેર એવો તે મચાવ્યો કે રાહદારીઓને અડફેટે લઈ લીધા. ત્રણ લોકોના મોત થયા છે. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. જોઈ શકાય છે કેટલી સ્પીડ છે. સ્પીડ એટલી હતી કે અહીં જે રાહદારીઓ છે તેમને પણ લઈ લીધા હતા અડફેટે અને તેના કારણે ત્રણ લોકોના મોત નીપજ્યા છે. અને રોડની સાઈડમાં ચાલી રહેલા આ સ્કૂટર ચાલક, એક્ટિવા ચાલકને અડફેટે લેતા ઘટના સ્થળે જ તેનું મોત થયું. સિનિયર એડવોકેટ રાજેન્દ્ર શુક્લા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. શુક્લાજી, આપ આ પ્રકારના કેસોને હેન્ડલ કરતા હો છો અને આ પ્રકારના જ્યારે કેસો આવે છે, આ રફતારનો કહેર ક્યારે બ્રેક લાગશે અને ક્યારે સુધરશે આવા નબીરાઓ?
આપણા દેશમાં જરૂર કરતા વધારે સ્પીડી વ્હીકલ આવી ગયા છે. અને બીજી વાત કે આ ચલાવનાર ભાઈ કદાચ દારૂના નશામાં પણ હોઈ શકે, એટલે કલમ 105 લગાડવી પડે અને આને કલ્પેબલ હોમિસાઇડ તરીકે એને પકડીને જેલમાં ઘાલી દેવો પડે અને એને એ જામીન ના મળવા જોઈએ અને લાઈફ ટાઈમ ઇમ્પ્રિઝનમેન્ટ થાય એ કરવું પડે.
હમ હમ
બીજું, એનું લાયસન્સ ટુ ડ્રાઈવ કાયમી ધોરણે રદ કરવું પડે.
હમ
અને ત્રીજી વસ્તુ, આ ત્રણેય જણને કમ્પન્સેશન મળે એ કરવું પડે.
હમ
કારણ કે આ વસ્તુ જે છે ને એ એટલો બધો આ રોગ વ્યાપક થઈ ગયો છે. હમણાં જ ઇન્ટરવ્યુ આપે છે કે વ્હીકલ ચલાવનારા બેભાનપણે વાહન ચલાવે
હમ જી
અને આટલા બધા પાવરફુલ વ્હીકલ આવા રોડ પર આવી રીતે ના ચલાવાય.
જી જી
આપણા સિવાય બીજા લોકોને પણ જીવવાનો અધિકાર છે આર્ટિકલ 21 મુજબ.
જી
એટલે આ લોકોને કડકમાં કડક સજા થવી છે. પણ પોલીસ આ કરશે કે કેમ એ હજી પોલીસની નિયતિ ઉપર છે.
જી
એટલે પોલીસની ઈચ્છા હશે તો કરશે અને જો કોઈ પોલિટિકલ દબાણ આવશે તો હલકી કલમ લગાડશે.
હમ જી, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આપનો આભાર. તો ત્રણ લોકોનો ભોગ લીધો છે રફતારના કહેરે. આ નશામાં હોવાનું, ચાલક નશામાં હોવાની વિગતો પણ અત્યારે મળી રહી છે. સવાલ અહીં એ સતત ઉઠી રહ્યા છે કે આખરે આ રફતાર પર ક્યારે બ્રેક લાગશે, ક્યારે કડક કાર્યવાહી કરવામાં આવશે, જેથી કરી ફરી એક વખત આ પ્રકારની ઘટના ન બને. તથ્યકાંડ બન્યા હતા ત્યારે પણ આ સવાલ ઉઠ્યા હતા, ફરી એક વખત આ જ પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. આખરે આ પ્રકારની રફતાર પર બ્રેક ક્યારે લાગશે, ક્યારે કડક કાર્યવાહી થશે? જો કે જે પ્રમાણે એડવોકેટ પણ કહી રહ્યા છે કે આમાં કડકમાં કડક કલમ ઉમેરવી જોઈએ. આ સાથોસાથ આ પ્રકારના જે
પાસે હિટ એન્ડ રનની ઘટના બની છે, જેની અંદર ત્રણ લોકોના મૃત્યુ થયા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે અને આશંકા ચાર લોકોની હોઈ શકે. ત્યારે ગાંધીનગરના એસપી રવિ તેજા વાસમ શેટ્ટી સાથે સીધી વાત કરશું. સર, કેટલા વાગ્યે આ ઘટના બની છે? પ્રાથમિક માહિતી પ્રમાણે કેટલા મૃત્યુ, કેટલા લોકો ઘાયલ થયા છે?
રાંદેસન સર્વિસ રોડ ઉપર આજ સવારે 10:40ની આસપાસ આ બનાવ બન્યા છે. આ આરોપીના નામ હિતેશ પટેલ છે. હિતેશ પટેલ અત્યારે પોલીસ કસ્ટડીમાં છે અને આ ઘટનામાં બે લોકોની મોત થઈ, બાકી ત્રણની અત્યારે સારવાર ચાલુ છે.
અચ્છા સાહેબ, જે લોકોને સારવાર ચાલુ છે એ કેટલા ઘાયલ છે ગંભીર રીતે, અને પ્રાથમિક દ્રષ્ટિમાં શું આ જે આરોપી છે એ કોઈ નશાની હાલતમાં હતો, એની સાથે કારમાં કોઈ હતું?
અને મેડિકલ કરવા માટે હોસ્પિટલ લઈ ગયા તો અડધો કલાકમાં ખબર પડી જશે કે આ કઈ નશાની હાલતમાં હતા કે નથી અને ઓવર સ્પીડિંગને લીધે આ એક્સિડન્ટ થયું છે. નશામાં હાલતમાં હશે તો એની માટે અલગ પોલીસ કલમ લગાવીને એની વિરુદ્ધ કાર્યવાહી કરશે.
સાહેબ, પ્રાથમિક માહિતી જે મળી છે કે આરોપીનું નામ હિતેશ પટેલ છે, આસપાસમાં કઈ રહેતો હતો, આ રોડ ઉપરથી જવાનું કોઈ કારણ એમને?
આસપાસમાં જ રહે છે. હિતેશ પટેલ પોર ગામના વતની છે અને અહીંયા જ રહે છે.
સાહેબ, અન્ય જે રીતના દ્રશ્યો આવ્યા છે કે એમને પણ માર માર્યો છે લોકોએ, જે લોકોના મૃત્યુ થયા છે એટલામાં રહેતા હતા કે અન્ય વ્યક્તિ હતા, કોઈ ધંધાદારી કે અહીંથી નીકળતા હોય શ્રમિક કે કોઈ?
આ પ્રાઇમા ફેસી મારી પાસે વિગત અત્યારે આવવાના બાકી છે. પોલીસ વેરીફાઈ કરે છે કોણ ગુજરી ગયા. મારી પાસે બે ત્રણ લોકો આવ્યા, એને હોસ્પિટલ પણ મોકલવામાં આવેલ છે. એક વખત વેરીફાઈ થઈ જશે તો મેં આપને સ્પષ્ટ રીતે બતાવી શકશું. ઘણી બધી વાતો આવે છે, બટ સ્પષ્ટ કરીને મેં અડધો કલાકમાં બતાવશું કે લોકલ કેટલા લોકો છે, આ બહારની કોઈ કામ કરવાવાળા કેટલા છે. અમે આપને થોડી વારમાં વિગત આપશું.
છેલ્લે એકવાર ફરીથી પ્રશ્ન પૂછી લઉં સર, કેટલા લોકોના મૃત્યુ અત્યારે થયા છે, જે ઘાયલ છે એમાંથી કેટલા ગંભીર છે, કેટલા સામાન્ય ઘાયલ?
બે લોકોના મૃત્યુ થયા છે અને ત્રણ લોકો હોસ્પિટલમાં છે. એક ઈજાગ્રસ્ત ગંભીર હાલતમાં છે અને બેની સારવાર ચાલુ છે.
ખૂબ ખૂબ આભાર. તો આગળ દ્રશ્યો પણ વાત કરશું. આ એસપીએ જે માહિતી આપી, આગળ થોડે દૂર જ આ ઘટના ઘટી છે. સવારે 10:40 આસપાસ આ અકસ્માત થયો હોવાની વાત સામે આવી છે. બે લોકોના મૃત્યુ થયા હોવાની વાત અત્યારે એસપીએ સત્તાવાર રીતે કરી છે. ત્રણ લોકો ઘાયલ થયા છે, જે પૈકીના એક વ્યક્તિ છે એ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હોવાનું પણ સામે આવ્યું છે. તો આ એ રીતની રોડ છે, આ રોડ ઉપર એ અકસ્માત થયો હોવાની હાલ જે પ્રાથમિક માહિતી છે એ પ્રાથમિક માહિતી હાલ સામે આવી રહી છે. સીસીટીવી પણ સામે આવ્યા છે અને સીસીટીવીની અંદર પણ જે કાર ચાલતી હતી એ રફતાર તેજ હોય એ પ્રકારેની દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ એક કાર છે, દર્શાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી પિયુષ લેવા કે આ કારનો ચાલક, જેનું નામ અત્યારે સામે આવ્યું છે હિતેશ પટેલ કરીને, એ કાર ચલાવતો હતો અને તેમણે અહીંયા બે એક્ટિવાને અડફેટે લીધા હોવાની પ્રાથમિક માહિતી છે. એક એક્ટિવા અહીંયા પડ્યું છે. દ્રશ્યની અંદર દેખાય છે કે જે પહેલું એક્ટિવા તેણે અડફેટે લીધું એ ઘણી દૂર સુધી ઘસડાયું છે. તેના જે ચાલક હતા એ પણ ઘણી દૂર સુધી ઘસડાયું છે. અકસ્માતની જે સ્પીડ છે એ પણ અહીંયા આપ જોઈ શકો છો કે એરબેગ ખુલી ગઈ છે અને આગળ બોનેટના ભાગમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એટલે એ પણ વસ્તુ સ્પષ્ટ છે કે આની સ્પીડ એ ઘણી જ વધારે હતી, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જે મોપેડને અડફેટે લીધા છે એ મોપેડ પણ અહીંયા પડ્યા છે, એ દ્રશ્યો પણ દર્શાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી પિયુષ લેવા. આ પહેલું મોપેડ છે કે જે અકસ્માતનો ભોગ બન્યું છે અને એના ચાલકને પણ અહીંયા વાગ્યું છે. આ ઉપરાંત બીજું મોપેડ છે એ દૂર છે, એ પણ દર્શાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા પણ એ જે એક્ટિવા ઘસડાઈને આવે છે, સીસીટીવીની અંદર જે દેખાય છે એ એક્ટિવા અહીંથી જોવા મળી શકે છે. તો આ રીતના દ્રશ્યો અહીંયા સામે આવ્યા છે. બે લોકોના મૃત્યુ થયા હોવાની વાત એસપીએ કરી છે. એક ગંભીર રીતે એ પણ પ્રયાસ કરીશું અમે, અન્ય વિગત મેળવવાનો પણ પ્રયાસ કરીશું અને જાણવાનો પણ એ પ્રયાસ કરીશું. અહીંયા જે સુકન હાઇટ છે એ સુકન હાઇટની સામે આ બનાવ, સુકન સ્કાયની પાસે એ ઘટના બની છે કે જેના સીસીટીવી પણ સામે આવ્યા છે, એ પણ દર્શાવવાનો પ્રયાસ કરીશું. મારા સહયોગી પિયુષ લેવાને વિનંતી કરીશ કે અહીંયા મારી સાથે આવશે અને એ દ્રશ્યો શક્ય હશે એટલા દર્શાવવાનો પ્રયાસ કરીશું, કારણ કે બે લોકોના મૃત્યુ અત્યારે થયા હોવાની સત્તાવાર વાત કરી છે એસપીએ અને એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત હોવાની વાત પણ એસપી દ્વારા કરવામાં આવી છે. તો અહીંયા એ સીસીટીવી દર્શાવવાનો પ્રયાસ કરીશું. જે રીતની ઘટના સામે આવી છે એના દ્રશ્યો પણ સામે આવ્યા છે અને એ દ્રશ્યો અહીંયા પ્રયાસ કરીશું કે એ દર્શાવી શકીએ. અહીંયા જે ઓપરેટર છે એમને વિનંતી કરીશું કે આ જે અકસ્માત થયો છે એમના દ્રશ્યો દર્શાવવાનો પ્રયાસ કરશે. જે અહીંયા આ બિલ્ડિંગ છે એ બિલ્ડિંગ પાસે જ આ ઘટના બની છે. થોડા પહેલાંના દ્રશ્યો પણ દર્શાવવાનો આ પ્રયાસ થઈ રહ્યો છે. અત્યારે આપણે એ દ્રશ્યો બતાવી રહ્યા છીએ અમે. આ બે લોકો ચાલીને આવે છે. હવે જો આ કાર આવી, એક મોપેડ, બે મોપેડને કઈ રીતે તેણે ટક્કર મારી, છેક ઘસડાઈને કેટલે દૂર સુધી આવ્યા છે એ પણ આપ દ્રશ્યની અંદર જુઓ છો. ફરી એક વખત એ દ્રશ્યો વિનંતી કરીશ કે રિપીટ કરશે અને જોવાના પણ પ્રયાસ કરીશું કે કઈ રીતે આ અકસ્માત જે હેરિયર કાર ચાલક છે, હિતેશ પટેલ નામનો કાર ચાલક છે, એ પ્રકારની સફારી કાર હતી અને તેનો ચાલક હિતેશ પટેલ હોવાનું ગાંધીનગરના એસપી જણાવી રહ્યા છે. જો હવે આ દ્રશ્યો ફરીથી આવશે, એ જે કાર છે એ કાર આવે છે અને અડફેટે લે છે. જો આ રીતના દ્રશ્યો સામે આવે છે અને બોનેટ ત્યાંથી જ તૂટી જાય છે અને બોનેટ ઉપર આપ દ્રશ્યની અંદર જુઓ છો, બોનેટ ઉપર એક વ્યક્તિ એ ચોંટી રહી છે, લટકી રહી છે. એ મોપેડ જે હતું
શનિ સેવ મંદિરથી લઈને આવ્યો છે લાશ આખી.
એ
મંદિરથી લઈને આવ્યો છે, એને તો અડફેટે લીધો.
શનિદેવ મંદિરથી લઈને આવ્યા છે. હવે અહીંયા જે લોકો છે તેમની સાથે વાત કરી અને ઘટના કઈ રીતે થઈ એ પણ જાણવાનો પ્રયાસ કરીશું આપણે. શું નામ છે વડીલ આપનું?
મારું નામ અરવિંદ પટેલ.
અચ્છા અરવિંદભાઈ, કઈ રીતની આ ઘટના, સીસીટીવી અને તમે અહીંયા હાજર હતા, કઈ રીતના બની?
ના, હું હાજર નહોતો. હું એક્સિડન્ટ થયા પછી હું આવ્યો અને હું સુકન સ્કાયનો ચેરમેન છું, એટલે મારા વાઈફ ચેરમેન છે પણ એમનો ઘરવાળો છું હું.
અચ્છા,
અને બનાવ એવો બન્યો છે કે જે અંદર મેં સીસી ફૂટેજ દેખી, એ ફૂટેજના અંદર એવું દેખાય છે કે લાશ આગળથી એક્સિડન્ટ કરીને બોનેટ ઉપર લઈને આવે છે માણસ અને બીજાને એક્ટિવાને હડફેટ લે છે અને લગભગ 3થી 4 વ્યક્તિ એક્સપાયર થયા એવા સમાચાર છે.
તો ફરીથી એક દ્રશ્યો
અને કારની સ્પીડ લગભગ મારા અંદર પણ 100ની પ્લસ હશે, 100થી 120 30ની સ્પીડ હશે એવું મને લાગે છે અંદાજથી મારા સીસી ફૂટેજના કારણે મને એવું લાગે.
અચ્છા, સીસીટીવી ઉપરથી એવું લાગે. ફરી એક વખત વિનંતી કરીએ, સમગ્ર ઘટનાક્રમ છે સીસીટીવીના માધ્યમથી જોવાનો પ્રયાસ કરીશું. અને સૌથી પહેલાં એ આ હેરિયર, માફ કરજો, જે કાર છે એણે આ રીતના અકસ્માત કર્યો, એની સ્પીડ કેટલી હશે કે મોપેડ કેટલા દૂર સુધી ઘસડાઈને આવે છે. હવે ફરી એક વખત અહીંયા જે સીસીટીવી કેમેરા ઓપરેટ કરી રહ્યા છે એમને વિનંતી કરીશ કે જ્યારે અકસ્માત થયા બાદ નજીક જ્યારે કાર આવે છે ત્યારે થોડું પોઝ કરી અને જોવાનો પ્રયાસ કરીશું કે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ એક આ કારની ઉપર સળંગ એ ચોંટી જાય છે, એટલી હદથી બોનેટમાં એ વ્યક્તિ ફસાઈ જાય છે, એ રીતની પરિસ્થિતિ પણ અહીંયા સામે આવી છે. આ રીતના પરિસ્થિતિ, આ રીતનો અકસ્માત એટલી તીવ્રતાથી છે. અને આ સુકન સ્કાયના ચેરમેન તેમના પતિ છે અરવિંદભાઈ, અરવિંદભાઈનું કહેવું છે કે લગભગ 100થી ઉપરની સ્પીડે આ કાર જતી હોય એ પ્રકારેનું તેમને અંદાજ આ સીસીટીવી ફૂટેજ ઉપરથી આવી રહ્યો છે. આ ઉપરાંત તેમનો દાવો એવો પણ છે કે અકસ્માત આગળથી સર્જી અને જે એક વ્યક્તિ ફસાયેલી દેખાય છે મોપેડ ઉપર, તે ત્યાંથી જ ફસાઈ અને અહીંયા આવે છે અને એ રીતના આ અકસ્માત સર્જાય છે. તો જે કાર ચાલક કે જે ગુનેગાર છે, આરોપી છે, એ આરોપી નશાની હાલતમાં હોવાની પણ પ્રાથમિક માહિતી હાલ સામે આવી રહી છે. એસપીનું કહેવું છે કે તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે અને તેમનો રિપોર્ટ કરી અને અડધી કલાકની અંદર એ પણ સ્પષ્ટ કરી દેવામાં આવશે કે આરોપી નશાની હાલતમાં હતા, નશાની હાલતમાં તેમણે અકસ્માત કર્યો છે. ઓવર સ્પીડિંગ ચોક્કસથી દેખાય છે. એસપીએ પણ કીધું છે કે આ ઓવર સ્પીડિંગનો કેસ છે. સાથે સાથે નશાની હાલતમાં, એટલે કે નશો કરી અને કાર ચલાવતો હતો એ વસ્તુ પણ અડધી કલાકની અંદર સ્પષ્ટ થઈ જશે એ પ્રકારેની માહિતી પણ સામે આવી છે. પ્રયાસ કરીશું કે કેટલાક લોકો, કારણ કે સવારે 10 વાગ્યાનો સમય હતો, દુકાનો અહીંયા છે, દુકાન ખુલ્લી હોઈ શકે, કેટલાય લોકોએ આ અકસ્માત નજરે જોયો હોય એવું પણ બની શકે, એમની પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, જાણવાનો પ્રયાસ કરીશું કે અહીંયા એ લોકો હતા તેમણે જોયું અને એ જાણવાનો પણ પ્રયાસ કર્યો કે કરીશું કે કેટલી હદે આપ અહીંયા હતા જ્યારે આ અકસ્માત થયો ત્યારે? આવો ભાઈ આ બાજુ. આ જે યુવાન છે, અકસ્માત થયો ત્યારે અહીંયા હતા?
હા, અહીંયા હતો સાહેબ, પણ ઓલરેડી અહીંયા હું પાછળ બેસેલો હતો. મેક્સિમમ ગાડીની સ્પીડ હશે 120, 120ની સ્પીડ હશે. અહીંયા મારો પાર્ટનર બેઠેલો હતો, હું પાછળ હતો. ઓલરેડી ગાડીની સ્પીડ 120થી આવતો હતો લગભગ. હું કહેવા જોયામાં એટલું બધું નથી આવ્યું, પણ મેક્સિમમ રાયસણથી નીકળ્યો છે ભાઈ. ત્યાંથી આગળ જઈને એક જણને ઉલાળ્યો છે, ઉલાળીને પછી અહીંયા બીજા બે ત્રણ જણ નાખે છે. એક માણસને બાનેટ પર બેહાડીને સીધો ત્યાં સુકન સ્કાયને આગળ નાખ્યો છે સીધો ત્યાં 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 બે જણા તો મરી જ ગયા છે ઓલરેડી.
અચ્છા, નશાની હાલતમાં હોય એવું લાગ્યું હતું? કારણ
એવું લાગતું હતું, એવું લાગતું હતું જ, નશાની હાલતમાં હતો.
કેમ કે લોકોએ એને રોક્યો, માર્યો પણ છે.
હા, માર્યો પણ છે, બહુ બધું માર માર્યો છે.
હા, તો એમાં કોઈ અંદાજ ત્યારે તમે દોડીને દુકાનની બહાર ગયા હોય,
દુકાનની બહાર નીકળ્યા હતા અમે એ રીતે.
કોઈ સ્મેલ આવતી હોય એમાંથી?
હા, સ્મેલ મીન્સ કે બધા એવું જ કહેતા જ હતા કે ગાંજાની હાલતમાં હતો, કે કહેવા મિનિંગ ડ્રગ્સ કે એવું બીજું ત્રીજી વસ્તુમાં હતો એમ.
નશાની હાલતમાં હોય એવું લાગતું હતું.
હોય લાગતો હતો, એવું લાગતો હતો.
તો આ યુવાન છે કે જે અકસ્માત થયો ત્યારે દુકાનની અંદર હતો અને દોડીને તરત જ બહાર ગયો હતો. તેમનું પણ કહેવું છે કે તેના સહિત અહીંયા જે કંઈ લોકો એકત્રિત થયા હતા એ તમામ લોકોને લાગતું હતું કે આ અકસ્માત સર્જનાર આરોપી છે એ આરોપી નશાની હાલતમાં હોય. જો કે પોલીસ રિપોર્ટ કરી રહી છે અને અડધો કલાકની અંદર એ નશાની હાલતમાં હતો કે કેમ તેનો રિપોર્ટ આવશે તેવું એસપી ગાંધીનગરનું કહેવું છે. જી.
જી હિરેન, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારની આ દ્રશ્ય અને જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, 10:15 વાગ્યાની આસપાસની આ ઘટના સીસીટીવીમાં પણ જોઈ શકાય છે. સ્પીડ સૌથી વધુ હોઈ શકે છે અને આ પહેલા અકસ્માત કરી એક વ્યક્તિને બોનેટ પર પણ લટકાવેલો છે અને ત્યારબાદ ત્યાંથી સ્પીડમાં આ કાર આવી.
ગીતા, ખાસ કરીને આજે હિટ એન્ડ રનની જે ઘટના થઈ છે તેમાં એક હંસાબેનનું પણ મૃત્યુ થયું છે. વહેલી સવારે તેઓ ચાલવા માટે નીકળ્યા હતા. આ તેમનો જે પરિવાર છે તે અહીંયા આગળ છે. ભાઈ, આખી ઘટના શું થઈ હતી? આપે આપના સ્વજન ગુમાવ્યા છે.
બેન, હું બધા કોઈ બોલવામાં હોશમાં નથી અત્યારે, મને કંઈ જ ખબર નથી. મને ખાલી એટલું કીધું કે તમે મધર અહીંયા લઈને આવ્યા છે પોસ્ટમોર્ટમમાં. ત્યાંનું મને કંઈ જ ખબર નથી, હું શું કરું છું કંઈ જ ખબર નથી. કે કોઈ ગાડીવાળો ઉડાવી ગયો એટલે મને ખ્યાલ છે ખાલી, બસ બીજું કંઈ ખબર નથી.
હંસાબેન શેના માટે બને?
મારા મામા મેં નોકરી કરે, જોબ કરે છે ગવર્મેન્ટ, અને એ જોબ પર જતા હતા ટુ વ્હીલર લઈને. અને એટલે મારા ભાઈનો ફોન આવ્યો કે આવી રીતે કોઈ એનું એક્સિડન્ટ થયું છે અને સિવિલ લઈને આવ્યા છે.
હા, બીજી કંઈ જ ખબર નથી મને.
તો હંસાબેન ઓફિસ જઈ રહ્યા હતા અને તેમને ખબર નથી કે કઈ રીતની આખી ઘટના થઈ હતી. તેમનો પરિવાર છે તે હાલ આક્રંદ કરી રહ્યો છે, કારણ કે તેમને પોતાને માતાને ગુમાવ્યા છે. કોઈએ સપને પણ નહોતું વિચાર્યું, કારણ કે જે રીતે આ બેફામ જે રફતારનો જે આતંક છે તે જોવા મળી રહ્યો છે. બેન, શું કહેશો, કારણ કે આવી ઘટના વારંવાર થતી હોય છે?
કંઈ નહીં.
ગીતા, ખાસ કરીને પરિવારમાં ખૂબ જ અત્યારે શોકનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અનેક લોકો ઘાયલ પણ થયા છે, તેની જે ટ્રીટમેન્ટ છે તે ગાંધીનગરમાં અત્યારે ચાલી રહી છે, પરંતુ આ ઘટનામાં સત્તાવાર રીતે 2 લોકોના મોત થયા છે તેવું સામે આવેલું છે અને ખાસ કરીને અન્ય લોકોની હાલત પણ ખૂબ જ ગંભીર જોવા મળી રહી છે. પરિવારના લોકોને તો સપને પણ ખ્યાલ નહોતો, કારણ કે આપ જોઈ રહ્યા છો આ હંસાબેનનો જે પરિવાર છે, વહેલી સવારે તેઓ ગયા હતા, ઓફિસ માટે ગયા હતા, ટુ વ્હીલર લઈને ગયા હતા અને જે હિતેશ નામનો જે વ્યક્તિ છે કે જેને બેફામ ગાડી ચલાવી હતી, ઓવર સ્પીડમાં ગાડી હતી અને એક પછી એક જે રીતે અમદાવાદમાં તથ્યવાળી થઈ હતી એવું જ અહીં ગાંધીનગરમાં પણ તથ્યવાળી થઈ. એક પછી એક લોકોને તેને ઉડાવ્યા હતા અને ખાસ કરીને તેમાં 2 લોકોના મોત થયા છે. આપ જોઈ રહ્યા છો આ ભાઈની પરિસ્થિતિ, કારણ કે તેમને પોતાની માને ગુમાવ્યા છે. તેમને આંખોમાંથી અત્યારે આંસુ સરી પડ્યા છે, કારણ કે તેઓને અત્યારે વાત કરવા માટે પણ તૈયાર નથી, કારણ કે આ ઘટનામાં એ શું બોલે, કારણ કે તેમને પોતાની માતાને ગુમાવ્યા છે અને એ તો જોબ ઉપર જઈ રહ્યા હતા. અનેક વખત આવી ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ જે રફતારનો જે આતંક છે તે જોવા મળતો હોય છે. તમે લોકો ત્યાંથી છો, રાંદેસરથી છો? અચ્છા, તમે રાંદેસરથી છો ભાઈ તમે? તો અહીંયા આગળ અમુક લોકો જે આવી રહ્યા છે, જેને આખી ઘટનાની જાણ થાય છે તે લોકો આવતા નજરે પડી રહ્યા છે. અનેક લોકોની અત્યારે સારવાર છે તે થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો આ બેનના આંખના આંસુ પણ અત્યારે રૂકાતા નથી. અત્યારે પોતાના જે સ્વજનો આવી રહ્યા છે તેમને મળી રહ્યા છે, કારણ કે આ ઘટનામાં જે 2 લોકોના મોત થયા છે તેમાંથી એક હંસાબેન હતો કે જેમનું આ ઘટનામાં મોત અહીંયા આગળ થયું છે. આપ જોઈ રહ્યા છો સ્વજન એકબીજાને સાથ આપી રહ્યા છે, કારણ કે અનેક વખત આ જે ઘટનાઓ છે તે સામે આવતી હોય છે અને એમાં નિર્દોષ લોકોના જે જીવ છે તે અહીંયા આગળ જતા હોય છે. પરિવારની સ્થિતિ અત્યારે ખૂબ જ દર્દભરી અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને તેમના સગા સંબંધીઓ સાથે પણ વાત કરીશું.
ભાઈ, હંસાબેનનું આખું શું નામ હતું?
હંસાબેન વાઘેલા, હંસાબેન રોહિતભાઈ વાઘેલા.
અચ્છા, શું જોબ કરતા હતા?
અહીંયા ઉદ્યોગ ભવનમાં જોબ કરતા હતા.
અચ્છા, અને સરકારી નોકરી હતી. અને રાબેતા મુજબ કેટલા વાગ્યાની આ ઘટના થઈ હતી?
ખબર નહીં અમને. અમે
ટાઈમ જ.
અચ્છા, અને તમને કઈ રીતે ખબર પડી કે આવી રીતની?
મારા કાકી થાય એટલે ખ્યાલ આવ્યો. આ એમનો સન જ છે નાનો.
અચ્છા, આવું વારંવાર થતું હોય છે, આ રફતારનો કેર વારંવાર જોવા મળતો હોય છે. અમદાવાદમાં પણ હિટ એન્ડ રનની ઘટનાઓ આયે દિન બનતી હોય છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ પરિવાર છે કે જે અત્યારે આક્રંદ કરી રહ્યો છે, તો કેટલાક લોકોની જે સારવાર છે તે અહીંયા આગળ ચાલી રહી છે ગીતા. પરંતુ આ ખૂબ જ દુઃખદ બાબત છે, કારણ કે પાટનગર ગાંધીનગરમાં જો આ રીતે બેફામ રીતે લોકો ગાડી ચલાવતા હોય અને સર્વિસ રોડ ઉપર એક સાથે, કારણ કે 6 લોકો ઘાયલ થયા છે એવું પણ અહીંયા આગળ માલુમ પડ્યું છે. પરંતુ આ ઘટનામાં હંસાબેન વાઘેલાએ પોતાનો જે જીવ છે તે ગુમાવ્યો છે. આપ એમના દીકરાને અહીંયા આગળ જોઈ રહ્યા છો. અત્યારે પરિવારમાં જ માતાની જે છત્રછાયા છે તે એમને ગુમાવી છે અને અત્યારે જે આક્રંદ છે તે અહીંયા આગળ પરિવારનું જોવા મળી રહ્યું છે. ગીતા.
જી રાજલ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો પરિવારજનો કે જેમના આંસુ રોકાઈ નથી રહ્યા, કારણ કે ગાંધીનગરમાં રફતારના રાક્ષસના કારણે તેનો ભોગ લેવાયો છે. બેફામ કાર હંકારી આ નફટ હિતેશે બે લોકોનો ભોગ લીધો છે.